જય શ્રી રામ દોસ્તો, આજે આપણે વિડીયોની શરૂઆત કરીએ એક નાનકડી વાર્તાથી. આ વાર્તા છે ઘણા વર્ષો પહેલાની. એ ગામમાં એક વ્યક્તિને સજા આપવામાં આવે છે એની ચોરી કરવાના બદલામાં. એક નિશ્ચિત સમયે એને ચોરીના બદલામાં એનું નાક કાપી દેવાની સજા આપવામાં આવે છે. એ વ્યક્તિને ગામની વચ્ચે લાવવામાં આવે છે. આ સજા આપવાની પ્રક્રિયા જોવા માટે આખું ગામ ભેગું થયું હોય છે. હવે એ સજા આપવાનો સમય આવી જાય છે. નક્કી થયા મુજબ એ વ્યક્તિનું નાક કાપી લેવામાં આવે છે. પણ આશ્ચર્યની વાત એવી છે કે આ વ્યક્તિ રડવાને બદલે કે દુઃખ મનાવવાના બદલે નાચવા માંડે છે, ગાવા માંડે છે, ખુશીઓ મનાવવા માંડે છે. અને આ જોઈને દરેકને આશ્ચર્ય થાય છે કે એવું તો શું થયું કે આ વ્યક્તિ આટલો બધો ખુશખુશાલ થઈ ગયો. એમાંથી ઘણા લોકોએ એને પૂછ્યું કે એવું તો શું બન્યું કે આટલી વેદના થયા છતાંય તું નાચે છે, ગાય છે, ખુશ થાય છે? ત્યારે એ વ્યક્તિએ કીધું, મને સાક્ષાત નારાયણના દર્શન થયા છે અને મને હવે નારાયણ દેખાય છે ચારે તરફ. તો કે એવું કેમ? તો કે અત્યાર સુધી મારું નાક વચ્ચે આવતું હતું અને જેવું મેં નાક કપાવી દીધું હવે મને શ્રી નારાયણના દર્શન થઈ રહ્યા છે. આમાંથી કોઈ હશે એકાદ મૂર્ખ જે વ્યક્તિ પણ લલચાયો, લોભાયો, એને પૂછ્યું મારે દર્શન કરવા હોય તો તું પણ નાક કપાવી દે. હવે આ વ્યક્તિએ વિચાર્યું કે જો નાક કપાવવાના બદલામાં શ્રી હરિનારાયણના દર્શન થતા હોય તો કોઈ ઘાટાનો સોદો નથી, અને મૂર્ખ વ્યક્તિ પણ એની સાથે નાક કપાવવા માટે તૈયાર થઈ ગયો. હવે એનું નાક કાપી લેવામાં આવે છે. હવે પેલો વ્યક્તિ એના કાનમાં જઈને ગુરુ મંત્ર ફૂંકે એ સ્ટાઇલમાં કહે છે કે જો ભાઈ, હવે નાક તો કપાઈ ગયું છે, પાછું આવવાનું નથી, પણ જો તું એમ કહીશ કે મને નારાયણ નથી દેખાતા તો તું હાંસીના પાત્ર બનીશ, લોકો તારા ઉપર હસશે. એટલે હવે જેમ મેં કીધું એમ તારે કહેવાનું છે કે મને નારાયણ દેખાય છે. હવે આ બંને આ પ્રકારની હરકતો ચાલુ કરી દીધી, નાચવાની, ગાવાની, કૂદવાની. એટલે આમને જોઈને બીજા ઘણા લોકો લલચાયા અને એમને નાક કપાવવાની પ્રોસિજર ચાલુ કરી દીધી. અને જે રીતે પહેલા વ્યક્તિને કહેવામાં આવ્યું એ રીતે જ કાનમાં ગુરુ મંત્ર આપી દીધો કે હવે કોઈ ફાયદો નથી, હવે તમારે સ્વીકારી લેવાનું કે મને નારાયણ દેખાય છે. આમ કરતા કરતા એક સમય એવો આવ્યો કે આ લોકોનો જે સંપ્રદાય છે, નારાયણદર્શી સંપ્રદાય, એ 1000 વ્યક્તિઓથી પણ વધુ થઈ ગયો. હવે આ લોકો ગામડે ગામડે ફરે છે, ગાય છે, નાચે છે, કૂદે છે અને શ્રી હરિના ગુણગાન ગાય છે અને લોકોને એમના સંપ્રદાયમાં ભેળવવા માટેના પ્રયત્નો ચાલુ કરી દે છે. ધીરે ધીરે કરતા આ વાત છેક રાજાના કાન સુધી પહોંચે છે.
રાજાએ આમના 4-5 પ્રતિનિધિઓને પોતાના દરબારમાં બોલાવે છે અને પૂછે છે કે શું છે તમારા સંપ્રદાયનું, કે જેને નારાયણદર્શી સંપ્રદાય તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે રાજન, અમે લોકો દરેક જે સંપ્રદાયના અનુયાયીઓ છીએ એ તમામ લોકોએ નારાયણના સાક્ષાત દર્શન કરેલા છે. તો કે એવું તો કઈ રીતે? કે અમારી એક પ્રથા છે કે એમાં નાક કપાવવાનું, નાક વચ્ચે આડું આવે એટલે આપણને પ્રભુના દર્શન ના થાય, નાક કપાવો એટલે તમને નારાયણના દર્શન થઈ જાય. હવે રાજાને થયું કે સાલું જીવતે જીવ જો નારાયણના દર્શન થઈ જાય તો બેડો પાર થઈ જાય. તો રાજાએ કીધું મારે દર્શન તો કરવા જ છે. તો પેલા સંપ્રદાયના જે પ્રમુખ હતા એમને કીધું કે મહારાજ, જો આપે દર્શન કરવા હશે તો આપે નાક કપાવવું પડશે. તો મહારાજ કે કોઈ વાંધો નહીં, બોલાવો જ્યોતિષીને અને મુહૂર્ત નીકાળો. નાક કપાવવાનું એક મુહૂર્ત નક્કી થયું. ચૈત્ર સુધી પૂનમના દિવસે નાક કપાવવાનું, સવારે 10 વાગ્યાનું ઉત્તમ મુહૂર્ત. અને એ દિવસે નક્કી થયું કે રાજા પોતે નાક કપાવશે. ભરાય દરબારમાં જાહેરાત થઈ ગઈ. હવે એ દરબારમાં એક યુવાન મંત્રી બેઠેલો. એ મંત્રીએ ઘેર જઈને એના દાદાને વાત કરી, કારણ કે દાદાએ વર્ષો પહેલા એ જ દરબારમાં મંત્રી તરીકે કામ કરેલું, આજે નિવૃત્ત છે, આજે એમની 90 વર્ષની ઉંમર છે. તો આખી ઘટનાની વાત એ યુવાન મંત્રીએ એના દાદાને કરી. દાદાએ જ્યારે આ વાત સાંભળી ત્યારે એને કીધું કે આ તો બધું તું જ છે, આમાં કંઈ એવું હોઈ શકે નહીં. એટલે યુવાન મંત્રીએ કીધું પણ આ તો નક્કી છે, હવે મુહૂર્તે જોડાઈ ગયું છે, તો કે તમે મને રાજા જોડે મળાવો. હવે જે વૃદ્ધ મંત્રી છે એ રાજાને જઈને મળે છે, એમને વાત કરે છે કે મહારાજ, આ રીતે કોઈના કીધા ગીત ઉપર વિશ્વાસ ના મૂકવો જોઈએ, એકવાર ખાતરી કરી લેવી જોઈએ, એકવાર એની પરીક્ષા કરવી જોઈએ, નહીં તો તમે આખા રાજ્યના રાજા હાંસીને પાત્ર બનો. રાજાને યોગ્ય લાગ્યું કે વાત સાચી છે, પણ આની પરીક્ષા કઈ રીતે કરાય? આની પરીક્ષા જ્ઞાનથી કરાય, લોકો જોડે વિચાર વિમર્શથી કરાય, શાસ્ત્રો દ્વારા કરાય, અને તેમ છતાંય જો શક્ય ના બને તો પછી સ્વ અનુભવ દ્વારા કરી શકાય. હવે આમાં એક રસ્તો નક્કી કરવામાં આવ્યો કે આનો અનુભવ કર્યા સિવાય આની કોઈ પરીક્ષા થાય એવી નથી. ત્યારે વૃદ્ધ મંત્રીએ કીધું કે એક કામ કરી શકાય કે હું પોતે પહેલા આ સંપ્રદાયની વિધિ કરાવું અને પછી જો મને યોગ્ય લાગે તો હું તમને પરમિશન આપું. તો કે બરાબર છે. રાજ દરબારમાં ફરી જ્યોતિષીને બોલાવવામાં આવ્યા, એમનું નાક કપાવવાનું મુહૂર્ત નીકાળવામાં આવ્યું. આ વખતે મુહૂર્ત ચૈત્ર સુદ દસમ એટલે 5 દિવસ પહેલાંનું નીકાળવામાં આવ્યું. જો બધું જ રાબેતા મુજબ અને પૂર્વ નિર્ધારિત ક્રમ પ્રમાણે ચાલે તો રાજા પછી પૂનમના દિવસે નાક કપાવશે, આવું નક્કી થયું. હવે ચૈત્ર સુદ દસમનો દિવસ આવી ગયો. આ લોકોનું જ્યાં સ્થાનક છે ત્યાં આ વિધિ કરવા માટે જવાનું છે. એટલે મંત્રી આવીને કીધું કે મને 1-2 હજાર સૈનિકો જોડે આપો તો એ લઈને હું જાઉં ને પ્રક્રિયા બધી પૂરી કરું. રાજાએ કીધું કે આશ્રમમાં જવા માટે આટલા બધા સૈનિકોની શું જરૂર? કે ના, એ બરાબર છે, હું કહું એમ કરો. એટલે 2000 સૈનિકોનું સૈન્ય એમની સાથે મોકલવામાં આવ્યું. રાજા પણ સાથે છે. એક જગ્યાએ જઈ અને એમની એ વિધિ પ્રારંભ કરવામાં આવી. નાક નીચે થાળી મૂકવામાં આવી, એક અણીદાર ચાકુ દ્વારા એમનું નાક કાપી લેવામાં આવ્યું. અને જે રીતે એમના પ્રમુખ બધાને ગુરુમંત્ર આપતા હોય છે એ જ રીતે કાનમાં આવીને એમને એક ગુરુમંત્ર ફૂંકવામાં આવ્યો કે મંત્રી, હવે તો તમારું જે થવાનું હતું થઈ ગયું. જો તમે નહીં કબૂલો કે મને નારાયણના દર્શન થયા તો તમે આખા જગતમાં હાંસીના પાત્ર થશો. એટલે એક કામ કરો, તમે કહી દો કે મને નારાયણ દેખાય. હવે આ તો નક્કી જ થયું હતું એટલા માટે કે આનો પોલ પકડવો. મંત્રીએ રાજાને વાત કરી કે રાજા, આ બધી બનાવટની વાતો છે, આવું કંઈ જ નથી, કોઈ નારાયણના દર્શન નથી. અને આ જે નાક કટાવો છે એ લોકોને ધૂર્ત બનાવે છે, એટલે તમામને પકડી લો અને જેલના હવાલે કરી દો. અને આજે 5 એના મુખ્ય છે એ લોકોને આકરામાં આકરી સજા થવી જોઈએ. રાજા વિચારમાં પડી ગયો કે ચાલો આટલા બધા લોકો, હજારો લોકો જૂઠું બોલે, પણ એ વાત અહીંયા સાબિત થઈ કે ઘણા બધા લોકોએ અંધ ભક્તોની જેમ જૂઠું બોલી શકે. અહીંયા 5 લોકોને આખરી સજા કરવામાં આવી અને દરેક લોકોને જેલમાં પૂરી દેવામાં આવ્યા અને આ નાકકટા સંપ્રદાયનો આ દિવસથી અંત કરવામાં આવ્યો. હવે આપણે વાત કરી રહ્યા છીએ એ મુદ્દા ઉપર કે કોઈ એમ કહેતું હોય કે ઘણા બધા લોકો, હજારો લોકો કંઈ જૂઠું ના બોલી શકે અથવા એ લોકોની માન્યતા ખોટી ના હોઈ શકે, તો આ એ જગ્યાએ આ વાર્તા ફિટ બેસે છે. આપણા દેશમાં ઘણા બધા સંપ્રદાયો એવા છે કે જે આપણા ધર્મને વિભાજિત કરી રહ્યા છે, પોતાનું અસ્તિત્વ ઉપર લઈ જવા માટે યેન કેન પ્રકારે ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે. તો એ સંપ્રદાયો માટેની આ વાત છે. એમાંથી એક સંપ્રદાય એટલે સ્વામિનારાયણ સંપ્રદાય. સ્વામિનારાયણ સંપ્રદાયના આદ્ય સ્થાપક એટલે સહજાનંદ સ્વામી. પોતે ઉત્તર પ્રદેશના કોઈ છપૈયા ગામથી નીકળી અને ફરતા ફરતા ગુજરાતની ધરતી ઉપર આવે છે અને જાણે છે કે અહીંની પબ્લિક એટલે ભોળી, સાવ ગાંડી પબ્લિક, ધર્મના નામે એમને ગમે તે કરી શકાય. એટલે રામાનંદ સ્વામી જોડે આ દીક્ષા પ્રાપ્ત કરે છે. તમારે નક્કી કરવાનું છે કે ભગવાનના લક્ષણો શું હોઈ શકે.
તમારામાં વિવેક હોય, તમારામાં બુદ્ધિ હોય તો તમારે દરેકે નક્કી કરવાનું છે, શું આ ભગવાન હોઈ શકે? આ શું પર બ્રહ્મનારાયણ હોઈ શકે? એક વ્યક્તિ જ્યારે ગુજરાતની ધરતી ઉપર આવે છે, રામાનંદ સ્વામી જોડે કગરી વગરીને એ દીક્ષા પ્રાપ્ત કરે છે, 3 વર્ષ સુધી એમની પાસે રહે છે, ત્યારે એ સાધુ તરીકેનું જીવન ગાળે છે. જેવું એમનું મૃત્યુ થાય છે 3 વર્ષના દીક્ષા સમય પછી, એટલે એમના દીક્ષા લીધાના 3 વર્ષ પછી રામાનંદ સ્વામીનું મૃત્યુ થાય છે. એના બીજા જ દિવસે સભા ગોઠવીને એમના ભક્તોને અલગ કરીને એક સંપ્રદાયની રચના કરી દે છે. અને રામાનંદ સ્વામીની સંપત્તિ, પ્રોપર્ટી જે હતી મંદિરોની, એ પ્રોપર્ટી ઉપર દાવો કરે છે, પોતાનો એકાધિકાર સ્થાપિત કરવાનો પ્રયત્ન કરે છે. આ પ્રયત્ન દરમિયાન એમના મોટા ગુરુભાઈ શ્રી રઘુનાથદાસજી દ્વારા એમને પ્રતાડિત કરવામાં આવે છે, એમને ભગાડી મૂકવામાં આવે છે. આટલાથી વાત પૂરી નથી થતી, એ કોર્ટમાં કેસ કરે છે. હજુ આજના જમાનામાં આપણે ગામમાં ભાઈઓ ભાઈઓ વચ્ચેના કજિયા હોય છે, ઘર મેળે પતાવી લેતા હોય છે, કોર્ટના દરવાજે ચડતા નથી. આજથી 240 વર્ષ પહેલા આ વ્યક્તિ એના મોટા ગુરુભાઈને કોર્ટના પગથિયા સુધી ઢસડી જાય છે અને છેલ્લે અડધી પ્રોપર્ટી એ હાથે આવે છે. આ પછી મોટા મોટા જમીનદારોને એમના પોતાના શિષ્યો તરીકે સ્થાપે છે. કોઈ ભોળા ખાચર, દાદા ખાચર એમનું નામ, કે એમના ચતુર્ભુજના દર્શન આપે છે અને જે રીતે આપે છે તમે ઘણી બધી પુસ્તકોમાં એનું વર્ણન વાંચી શકો છો. એ દાદા ખાચરના ભોળવીને એમનો ગઢ, એમની જમીન, એમની પ્રોપર્ટી એ એમના સંપ્રદાયમાં ભેળવી લે છે. આ જ રીતે અંગ્રેજો સાથે હાથ મિલાવીને અંગ્રેજો પાસે પણ ઘણી બધી મદદ એ મેળવે છે. એક વાતમાં કોઈ શંકાના સ્થાન નથી કે એમના ઘણા લોકોનું વ્યસન છોડાયું, ઘણા લોકોને એમને સારા રસ્તે વાળ્યા. એક સમાજ સુધારક તરીકે એમની બધી જ વસ્તુઓ માન્ય છે, પણ એક સામાન્ય વ્યક્તિને કરી શકે એવા જ બધા કામ અમને કર્યા, કોઈ એવું કાર્ય નથી કર્યું. અને તેમ છતાં એ એવું કહે છે કે શ્રી રામ અને કૃષ્ણ જે પોતાના કામ બરોબર ના કરી શક્યા એટલે ભગવાને એકાંતિક ધર્મની સ્થાપના માટે અહીંયા પ્રવેશ કર્યો. હવે ગુજરાતમાં માંડ 20% લોકો અને 20%થી ઓછા લોકો, હું તો કહું, કારણ કે આજે એમની તાદાદ જે છે એ 40-50 લાખની આજુબાજુ છે. તો આજે આપણી ગુજરાતની પબ્લિક 6 કરોડ પ્લસ થઈ ગઈ છે, એટલે ઓલમોસ્ટ 15% લોકો આ ધર્મને ફોલો કરે છે. ગુજરાત બહાર તમે જાઓ એટલે એક પણ ટકો તમને આ સ્વામિનારાયણ જોવા મળશે નહીં. જે લોકો બહાર રહે છે એ પણ બધા ગુજરાતી જ છે. એટલે એવો દાવો કરે કે 188 દેશ, 89 દેશ, તો ત્યાં બધા જ ગુજરાતીઓ જઈને વસ્યા છે, એ લોકો સ્વામિનારાયણ ધર્મને પાળે છે. બાકી કોઈ નવા કોઈ ધર્મના લોકોને આમાં ભેળવી શક્યા નથી.
એ સિવાય આ લોકો આપણા શાસ્ત્રો સાથે છેડછાડ કરે છે અને છેડછાડ એ બહુ ગંદી રીતે. એમાંય કોઈ, જેમ કે આપણે કહીએ છીએ ને કે જે નકલ ને અકલ ના હોય, તો આવી જ અકલ વગરની નકલો કરીને એ એમના ધર્મને ફેલાવવા માટે પ્રયત્નો કરે છે. પણ મને દયા આવે છે આવા લોકો જે એમને ફોલો કરે છે કે જે બિલકુલ અંધ બનીને, કે જે કશું જાણ્યા વગર કોઈ. આપણો ધર્મ જે સનાતન ધર્મ છે એ તો ખૂબ જ સમૃદ્ધ ધર્મ છે કે જેમાં વેદો, દર્શનો, ઉપનિષદો, આ બધા શાસ્ત્રોનો અમૂલ્ય ખજાનો છે. ક્યારેક તમે વાંચો તો તમને ખબર પડે કે શું હોઈ શકે પરમહંસ કે પરમ બ્રહ્મની કોટી, શું હોઈ શકે પરમાત્માની કોટી. અને કોઈ વ્યક્તિ આવીને એવું કહે, કોઈ સંત આવીને એવું કહે કે હું પરમ બ્રહ્મ છું, હું આ બધી જ વસ્તુઓનું સંચાલન કરું છું, ત્યારે કે એ કેટલું હાસ્યાસ્પદ હોઈ શકે. તો અમારો આ વીડિયો બનાવવાનો આશય એટલો જ છે કે આવા લોકો જાગે, આમના મોહ જાળમાં ના ફસે. ખરેખર આ લોકો તો એમના માર્ગથી ભટકી ગયા છે, પણ તમને ક્યારે એ લોકો તમારા ધ્યેય સુધી નહીં પહોંચાડી શકે. એ સિવાય મારા તમામ સનાતની ભાઈ બહેનોને એક નમ્ર અપીલ છે કે હવે સમય થઈ ચૂક્યો છે કે આવા પાખંડી સંપ્રદાયોની સામે ઝુંબેશ ઉપાડવાનો, આ લોકોને પોતાનો અસલી ચહેરો બતાવવાનો, આ લોકોની સામે પડવાનો. હવે આપણે આ રીતે બેસી નહીં રહેવાય. આપણે આ રીતે ભોળા અને ગાંડા બનીને રહીશું તો આપણી સંસ્કૃતિ, આપણો ધર્મ, આપણો સાહિત્ય, આ તમામ વસ્તુનો આ લોકો આવનારા 10થી 20 વર્ષમાં સમૂળ નાશ કરી નાખશે. એટલે એકત્ર થાઓ, સંગઠિત થાઓ અને આ લોકોને એમના મોઢા ઉપર આકરામાં આકરો જવાબ આપો. જય શ્રી રામ, જય હિન્દ.